હેલો.
હા.
મનુભાઈ.
હા.
બાવળિયા સાહેબને આપું. હેલો.
હા, બોલો.
આપું બાવળિયા સાહેબને.
હા, કોણ?
હેલો.
બોલો બોલો સાહેબ.
મનુભાઈ, તમારા ધ્યાન ઉપર એક વાત મૂકવી છે. જો આ વિષયમાં જે બનાવ બન્યો ને ત્યારે તમે એના સાક્ષી છો.
હા.
એક હારે ત્રેસઠ ડોહા છૂટા થાય જ નહીં.
હમ
સાંભળો, આપણે કઈ રીતે બધું કરાવરાયું છે ને બધું કર માંડવાળ કરાવ્યું છે ને એ હવે હું અહીં જાણું છું. એમાં અહીંયા ગૃહમંત્રી અને મુખ્યમંત્રી જાણે છે.
હમ
એટલે ત્યારે તમારે વાત થઈ હતી, તમારો આભાર એમ.
હમ
જો આપણે આવું કાયમ ખટપટનું ચાલુ રાખવાનું હોય ને તો વિકાસના કામ માટે અસર થશે.
સાહેબ, એમાં તો
અને કોઈ સાંભળો, સરકારની સામે ધૂળ ઉડાડવાથી કોઈ કાંઈ કેસ કોળી ઉપરથી પાછા ખેંચાય જાય એવું માનતા નહીં.
હવે તો જે થાય, હવે તો આવડે આ કરે એમાં હું શું કરી દઈશ?
ના ના, તમે તમારા સપોર્ટથી આ બધું થાય. સાંભળો, કરશે એમાંથી બગડવાનું. સાંભળો, એમાં મને કાંઈ રાજકીય નુકસાન નથી થવાનું.
મારા
મારે અઢી વર્ષ કાંઈ લોકસભા ચૂંટણી લડવી જ નથી.
હમ પણ એમાં હું તમને કહું, મારે શું કરવાનું?
એટલે ના ના મનુભાઈ, તમારા ધ્યાન ઉપર જ ખાલી તમતાર ભલે ને કરે, એમાં મને વાંધો જ નથી.
હા, પણ મારે શું કરવાનું?
પણ હું હાથ ઊંચા કરી લઈશ ને એટલે સાંભળી લીધો તમે, સરકારની અમે ધૂળ ઉડાડવાથી કાંઈ ન થાય. અહીંયા આપણે એવી તો આવડા ઓલો ધારાસભ્ય અત્યારે વિરમગામમાંથી એવી તાકાત તો આપણી પાસે નથી ને.
હમ હમ હવે આ લોકોનો કેસ સાહેબ પાછા ક્યાં ગયા?
કયો કે હા, ના ના દાદા, હા પાડો.
તો હા,
અને તમે ત્યાં સંમેલન કરો કે મારી સામે ધૂળ ઉડાડો એટલે કેસ પાછા ખેંચાય એમ માનો તમે?
હવે સંમેલન તો એ તો
એના માટેનો રસ્તો હોય. બાકી તમે સરકાર આમે ત્યાં ધૂળ ઉડાડશો એટલે પછી કેસ પાછા નહીં ખેંચાય. પછી સરકારમાં જે સરકારે કરવું એ કરે, હું ત્યાં ભાગે નહીં લઉં, રસે નહીં લઉં, થતું એમ થવા દઈશ.
આમાં કોણ રસ લેતો? તમારે જ લેવાના હોય રસ.
ના ના, એટલે હું પછી ક્યાંય રસે નહીં લઉં એમ.
બીજા મંત્રી તરીકે સાહેબ તમારી જવાબદારી હોય કે ભાઈ જો પટેલોના સાંભળો સાંભળો.
મારી જવાબદારી જરાય નહીં. સાંભળો, તમે મારી સામે ધૂળ ઉડાડો બધા અને પાછા જવાબદારી મંત્રીની શેની હોય?
હા, કેમ તમારી સામે કોણ ધૂળ ઉડાડે?
ત્રેસઠ ડોહા એક હારે મનુભાઈ છૂટા થયા હોય ને તો અમે તમને કીધું એમ એટલા માટે એક હારે ત્રેસઠને જામીન મળ્યા હતા, નહીંતર એમાં બધું થાય.
એમ નહીં, એમ નહીં, તમારી સામે કોણ ધૂળ ઉડાડે છે મને કયો. તમારું કોણ?
તમે એના ઓલો ઓલો ભાઈ શું નામ છે મોકલો ને શું કરો તમે?
હવે જો મોકલો જે કરતો હું એને જાતો નથી, બરોબર?
ના ના, તમે બધા ધારે રહીને જ કરો છો. તમારે ધ્યાન ઉપર કરો એમાં મને વાંધો નથી.
નહીં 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 અને હારે
તમારા ધ્યાન ઉપર મૂકવું છું. ધૂળ ઉડાડવા ફાયદો નહીં થાય, કેસ એમ ક્યાંય પાછા ક્યાંય છે નહીં. આ તો બીજા છોકરાઓ અંદર કોલેજના થોડાક છે ને એટલે હું અંદર રસ લઉં છું કે આને છોકરાઓ એનું કેરિયર ન બગડે ને એટલે આમાંથી આપણે રસ્તો કઢાવવો જોઈએ. પછી ધૂળ ઉડાડશે તો હું એમાંય નહીં લઉં.
તો આ જે આ તે ગુના, જો આ ગુનાકીય પ્રવૃત્તિમાં હું તમને કહું ત્રણસો સાત એને લગાડી તો ત્રણસો સાત કયા કયા પોલીસ વાળાને માથું ફાટી ગયું હતું કયો?
હા, તમારો પીએસઆઈ વાત બદલી નાખ્યો. હમણાં હજી બાકીના પગલાં લેવડાવવાનું.
બરોબર.
બાકી તમે આમે ધૂળ ઉડાડવાનું શરૂ કર્યું એટલે એમાં કાંઈ નહીં થાય.
મેં તમ મેં તમને
હું તો રસ નહીં લઉં, ભલે તમે મથી લેજો બધા મથવામાં હું વિરોધ નહીં કરું, પણ હું ક્યાંય હાથ નહીં અડાડું.
મેં તમને ત્યારે કીધું હતું કે આ ત્રણ ચાર પોલીસ વાળાને તમે કરો, પોલીસ વાળાને તો.
બરાબર, આ તમારે ધ્યાન ઉપર ખાલી.